યુનિવર્સિટી રોડ પોલીસ સ્ટેશનમાં મેં લેખિત ફરિયાદ રજૂ કરી હતી અને આ જે કાંઈ અર્વાસીન રાસોત્સવ થાય છે તેમાં પંદર શરતોને આધીન પોલીસ કમિશનર મંજૂરી આપે છે એમાં છ નંબરના કલમમાં સ્પષ્ટ ઉલ્લેખ છે કે કોઈ પણ અભદ્ર પ્રકારના ગીતો વગાડવાના નથી રાત લેવાના નથી ડિસ્કો ડાન્સ કરવાના નથી અને નવરાત્રિનું પર્વ માતાજીની આરાધના માટેનું પરંપરાગત આદિકાળ ચાલ્યું ચાલુ છે તો એ રીતે જ રાસોત્સવ રમાડવાના હોય છે તો આ જે કઈ ઘટના બની છે એને અનુલક્ષીને મેં ફરિયાદ કરી હતી અને પોલીસે તપાસ પણ કરી છે ગઈકાલે આયોજકોએ એવી માહિતી આપી છે કે અમે આ પછી આવું કૃત્ય નહીં કરીએ છેલ્લી પંદર મિનિટ હતું અને અમે આવા ડાન્સ કરાયો હતો તો આપના માધ્યમથી હું તમામ આયોજકોને અર્વાચીન ના કહેવા માંગુ છું

પોલીસ સીસીટીવી ફૂટેજ વિડીયો લઈને ગુનો દાખલ કરશે એવી સીપી સાહેબે અહિયાં ધારણા અડતાલીસ કલાક નથી થઈ મેં કાલ રાત્રે જ અરજી આપી છે પોલીસે વિડીયો અને સીસીટીવી ફૂટેજ ને એવું લીધું છે તપાસ કરે છે જો કોઈ કૃત્ય ખરાબ હશે

ત્યાં રેન્ડ કરાવવામાં આવે છે સ્વિમિંગ પુલમાં રાત્રે બે વાગ્યા પછી ખરેખર નો કરવો જોઈએ કરું છું કે દીકરા દીકરીઓને નો મોકલે આગામી પેઢીને નુકસાન કરતા કાર્યક્રમો છે અને દરેક લોકોને નુકસાન કરતા છે ક્યાંય ને ક્યાંય આ વિચારધારાના લોકો હિન્દુ સનાતન ધર્મ કામ તોડી બગાડવા માંગે છે

એવી રીતે નામનો ઉલ્લેખ કરીને પાસ બનાવવા ખાલી નંબર તો ખબર પડે કે આ અબ્દુલ તિલક કરવાની અમે કઈ વાત કરી નથી તો સૌ સૌની પરંપરા અનુસાર જે કોઈ કરવું હોય એ કરે છે સૌની માન્યતા અને ધાર્મિક લાગણી હોય છે અમારી ટીમ હોય છે ચેક કરવામાં પણ એને જરૂર નથી અમારા ધ્યાન ઉપર હવે આવશે તો હવે આજથી અમારી ટીમ દરેક જગ્યાએ ચેક કરશે અને પોલીસ કમિશનરે પણ એવું આશ્વાસન આપ્યું છે કે સાદા ડ્રેસમાં એના કર્મચારીઓ પણ દરેક રાસોત્સવમાં ચેકિંગમાં રહેશે છે